રાજકોટ જિલ્લાના ધોરાજી ગામે અમદાવાદ મણિનગરમાં આવેલી સેવન ડે સ્કૂલમાં સિંધી સમાજના નિર્દોષ વિદ્યાર્થીની નિર્મમ હત્યા કરવામાં આવેલી, જેમાં આજરોજ ધોરાજી ખાતે જન આક્રોશ રેલી સ્વરૂપે મામલતદાર સાહેબ ધોરાજીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ, જેમાં ધોરાજીના તમામ હિન્દુ સમાજના જ્ઞાતિના આગેવાનો તેમજ સામાજિક ધાર્મિક સેવાકીય સંસ્થાના આગેવાનો, તમામ વેપારી ભાઈઓ, સમસ્ત હિન્દુ સમાજ પોતાનો રોજગાર ત્રણથી પાંચ બે કલાક પોતાની રોજગારી બંધ રાખી આ મૌન રેલીમાં જોડાયા હતા. અને સિંધી સમાજના આગેવાન દિલીપભાઈ હોતવાણી ઊંડા દુઃખની લાગણી સાથે જણાવેલ કે સ્કૂલે બાળકોમાં શિક્ષણ અને સંસ્કાર ચિંતન કરતી તેમજ દેશના ભવિષ્યનું નિર્માણ કરતી સંસ્થા છે, ત્યારે સવાલ એ થાય છે કે આ સંસ્થામાં હત્યા, સ્કૂલોમાં આવા બનાવોને કારણે લોકોની શિક્ષણ અને સંસ્કાર ધામ પ્રત્યેનો વિશ્વાસ અને આસ્થાને ઠેસ પહોંચે છે. જેમ અમદાવાદની સ્કૂલમાં થયેલ વિદ્યાર્થીની નિર્મમ હત્યાના વિરોધમાં મૌન રેલી કાઢવામાં આવેલ, જે ધોરાજી ત્રણ દરવાજાથી શરૂઆત થાય મહાત્મા ગાંધીજીની પ્રતિમા તેમજ ડોક્ટર આંબેડકર સાહેબની પ્રતિમા પાસે થઈ મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ મૌન રેલીમાં સમસ્ત હિન્દુ સમાજના અગ્રણીઓ, વેપારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને જે આ નિર્મમ હત્યા કરવામાં આવેલી છે તેમને વખોડી કાઢવામાં આવી છે અને આવા હત્યારાઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે, જેથી બીજી વાર ક્યારે કોઈ પણ આવું કૃત્ય કરતા પણ અચકાય. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી, સામાજિક અગ્રણી. અમદાવાદની અંદર જે નયન સંતાણીની જે હત્યા કરવામાં આવી છે એ ખરેખર બહુ દુઃખદાયક ઘટના છે. અને આમ જોઈએ તો આ એક આપણું ભવિષ્ય જ્યાં નિર્માણ થાય છે ત્યાં આવા લોકો જે કંઈ આવા કૃત્યો કરે છે, આવા લોકો પોતાના સ્કૂલ બેગની અંદર હથિયારો રાખી અને સ્કૂલની અંદર આવે છે. આ ખરેખર એક બહુ ચિંતાજનક વાત છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે આ લોકોના પરિવારને પણ ખ્યાલ હતી કે સ્કૂલ બેગની અંદર ઘણા સમયથી હથિયારો રાખે છે. આવા ખરેખર પરિવારજનોને પણ જાગૃત થવાની જરૂર છે. અને આ જે બનાવ બન્યો છે તેમાં જે લોકો સામેલ છે એ લોકો ઉપર કાયદેસર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા કોઈ બનાવો બને નહીં. એ અનુસંધાને આજે ધોરાજીમાં દરેક હિન્દુ સમાજ દ્વારા એક મૌન રેલી કાઢી અને મામલતદાર સહિતને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આપની માંગ શું સાહેબ?
અમારી માંગ એક જ છે કે આવા જે કોઈ કૃત્યો છે આમાં જે કોઈ સંડોવાયેલા હોય તેવા લોકો ઉપર કાયદેસર કડક કાર્યવાહી કરવામાં આવે. અને દરેક સ્કૂલોની અંદર, હું તો એમ કહું છું ગુજરાતની તમામ સ્કૂલોની અંદર આવા કોઈ હથિયારો લઈને આવતા હોય તો સ્કૂલના સંચાલકો એની તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.
આપવામાં આવી રેલી રેલી કાઢી આવેદન પત્ર આપવામાં આવ્યું, શું કારણ અને શાના બનાવને લઈને? તમારા નામથી, હોદ્દાથી શરૂઆત.
દિલીપભાઈ હોતવાણી, પ્રમુખ, સમસ્ત સિંધી સમાજ ધોરાજી. આ રેલી અમદાવાદમાં ચારેક દિવસ પહેલા જે હત્યા કરવામાં આવી એના અનુસંધાને ધોરાજીમાં એના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
શું બજારો પણ બંધ રાખવામાં આવ્યું? કઈ રીતના વિરોધ દર્શાવવામાં આવ્યો?
વિરોધમાં ત્રણ થી પાંચ બજાર બંધ કરી અને એના માટે બધે લોકો એકઠા થઈ અને શાંતિપૂર્ણ ડેપ્યુટી કલેક્ટર સાહેબને તે આવેદનપત્ર આપેલ.
માંગ શું છે તમારી, દિલીપભાઈ?
નિશાળના સંચાલકો અને છોકરાને ન્યાય મળે એના માટે અમે આવેદનપત્ર આપેલું.
સરકાર પાસે માંગણી શું?
રાજુ બાલદા, સામાજિક કાર્યકર. અમદાવાદમાં જે સ્કૂલમાં એક વિદ્યાર્થીની કે અભ્યાસ કરતો વિદ્યાર્થીની અસામાજિક તત્વો દ્વારા જે હત્યા કરવામાં આવેલ છે અને તે હત્યા વિદ્યાર્થીની કરેલ છે અને તેને લઈને ધોરાજી શહેરના સામાજિક લોકો દ્વારા આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ આવેદનપત્ર દ્વારા આ વિદ્યાર્થીની જે હત્યા થઈ છે અને જે લોકો એ તેમને સાથ અને સહકાર આપ્યો છે તેઓને કડક અને કડકમાં સજા થાય અને ફરી આ વિદ્યાર્થી કે અન્ય કોઈ લોકો માટે જે હત્યા કરે છે એની ઉપર કાયદાકીય રીતે કડક સજા થાય અને આ જે એક શાંતિનું પ્રતીક છે, શાંતિ લોકો ઈચ્છે છે અને તેમાં આવા લોકો અશાંતિ ફેલાવીને આવું કૃત્ય કરે છે તો તેને કડકમાં કડક સજા થાય તે માટે ધોરાજીના લોકો દ્વારા આજરોજ મામલતદાર સાહેબ આવેદનપત્ર આપવામાં આવેલ છે.